ડભોઈ તાલુકાના શ્રી કુબેર ભંડારી મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. પવિત્ર શ્રાવણ મહિનાના અંતિમ દિવસે અમાસ નિમિત્તે લોકો શિવજીના દરબારમાં પહોંચ્યા. આજે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ છે, ત્યારે શ્રાવણ માસના અંતિમ દિવસે ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ કુબેર ભંડારી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ પૂજન અર્ચન કરવા માટે કુબેર ભંડારી મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. બિલ્વપત્ર, જળ, દુગ્ધાભિષેક, કાળા તલ સહિતના પુષ્પો ચઢાવી પૂજા અર્ચના કરી પવિત્ર નર્મદા નદીમાં સ્નાન કરી ધન્યતા અનુભવી હતી. શ્રાવણના અંતિમ દિવસ અને અમાસ હોવાથી મોટી સંખ્યામાં ભક્તો મંદિરે પહોંચ્યા હતા, ત્યારે ભક્તિનો મહિમા અપરંપાર જોવા મળ્યો હતો. આજે પવિત્ર શ્રાવણના અંતિમ દિવસે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિતના ક્ષેત્રમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટ્યા હતા. સાથે જ જય કુબેર અને હર હર મહાદેવના નારાઓથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. શ્રી નિરંજની પંચાયતી અખાડાના ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આ ઉપરાંત હજારોની સંખ્યામાં આવતા દર્શનાર્થીઓ શાંતિપૂર્ણ રીતે કુબેર દાદાના દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લે તેવું સુંદર આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું.
जय कुबेर, जय महाकाली माँ। आज श्रावण मास का अंतिम दिन है, शनिश्चरी शनिवार है, शनिश्चरी अमावस्या के रूप में मनाया जाता है। हजारों की संख्या में दूर दूर से लोग यहाँ पर आए हुए हैं। खासकर महाराष्ट्र में इसको पीठोदरी अमावस्या के रूप में मनाते हैं, जो कि हमारे जो कृषि भाई हैं, खेती पाती करने वाले, वो आज के दिन अपने जो बैल होते हैं उनका पूजन करते हैं और पूरे गांव में भ्रमण कराते हैं। जो भी मंदिर होता है, बैलों को भी मंदिर का दर्शन कराते हैं। ऐसा परंपरा उन वो सब लोग निभाते हैं। इसीलिए इस अमावस्या को शनिश्चरी अमावस्या यानी बड़ी अमावस्या के रूप में मनाया जाता है। सभी श्रद्धालुजन शांतिपूर्वक आकर के दर्शन भी कर रहे हैं और कुबेर दादा का जयकारा लगाते हुए उन सब की मनोरथ भी पूर्ण हो रही है। साथ में आने वाले सभी श्रद्धालुओं से मैं निवेदन करता हूं, नर्मदा मैया में स्नान करते समय ध्यानपूर्वक स्नान करें, जिससे कि नर्मदा मैया में साफ सफाई का विशेष ध्यान रहे और आपका शरीर का भी ध्यान रहे, क्योंकि गंग नर्मदा जी का जल स्तर बढ़ा हुआ है, तो ध्यानपूर्वक करें। सभी श्रद्धालुओं के लिए भोजन प्रसादी की व्यवस्था है, भोजन प्रसाद ग्रहण करें। एक निवेदन जो मैंने किया था, आप सब लोग लाइन में लग करके ही आए और जितने लोग वी I P हैं वो सब लोग त्रयोदशी के दिन आए, जिससे कि जो लोग लाइन में लग के एक एक दो दो घंटे तीन तीन घंटे लाइन में लग के आते हैं, उनके उनको भी ये लगे कि नहीं, यहाँ पर जो है जो वी I P है वो पहले ही दिन आ जाते हैं, या जो वी I P होंगे तो वो अपना प्रोटोकॉल पुलिस प्रशासन से लेकर के ही आए। आप सबके लिए कुबेर दादा से मैं प्रार्थना करता हूँ, महाकाली माँ से प्रार्थना करता हूँ, आप सबके मनोरथ पूर्ण हो। जय कुबेर, जय महाकाली माँ।
જય કુબેર ભંડારી. હું બે હજાર પાંચથી આ કુબેર ભંડારી માસ ભરવા આવું છું. ત્યારે અત્યારે મનોબળ અમારું છે ને, કેટલી બધી અમાસો ભરી ત્યારે અમારે એટલું એટલું અમારી જીવનમાં, લાઈફમાં સુધારો આવી ગયો છે. મારા માતા પિતા બે હજાર પાંચમાં મરી ગયા હતા, ત્યારથી આ કુબેર ભંડારી આવવાનું છે. દેશ પરદેશથી, બીજા રાજ્યોથી, મહારાષ્ટ્રથી બધા આવે છે. આ કાઠિયાવાડ બી આવે છે હજારોની સંખ્યે. અને આજે શનિવારે અમાસ્યા છે અને આજે શ્રાવણનો છેલ્લો દિવસ છે. દસ લાખ જેવી મેદની થશે અને આ આ આ કુબેર ભંડારી દર્શન કરવાથી બધાની મનોકામના પૂર્ણ થાય છે. જે કોઈ પણ પાંચ કે સાત અમાવસ્યા ભરે છે એની મનોકામના પૂર્ણ થાય છે. બીજું કે મેં મેં બધી જાત્રા કરીને હવે મહારાષ્ટ્રમાં જે અષ્ટવિનાયક જઈ આવ્યા, એ જઈ આવ્યા, બાર શિવલિંગ પૂરા કર્યા અને વડોદરાના નવનાથના દર્શન કર્યા, ભારતના બાર શિવલિંગ કરી અને કરીને આસ્થા કરીને આ કુબેર ભંડારીના દર્શન કરીને હું અમારું આસ્થા પૂર્ણ કરું છું. એ આ કુબેર ભંડારીની અંદર મહિમા એવો છે કે જે પણ માણસ આવે છે એની મનોકામના પૂર્ણ કરે છે. કુબેર ભંડારીની આસ્થા છે. નર્મદા માતા એટલે એ પવિત્ર માતા છે. એ નવસો નવ્વાણું નદીઓમાં છે, પણ નર્મદા માતા એ કુમારી કાયા છે. એટલે નર્મદા માતામાં એક ડૂબકી મારવાથી તમારા એ તો શરીર પવિત્ર થઈ જાય છે. નર્મદા માતાનો આ મહિમા છે. કુબેર ભંડારી, બોલો કુબેર ભંડારીની જય, બોલો કુબેર ભંડારીની જય, બોલો કુબેર ભંડારીની જય.
અહેવાલ સર્વાંગ ગાંધી, Lokarpan.